ગુરુ ગોવિંદ દો ખડે, કિસકો લાગુ પાય, બલિહારી ગુરુ આપકી, ગોવિંદ દિયો બતાય કબીરા, ગોવિંદ દિયો બતાય, ગોવિંદ દિયો બતાય. જય માતાજી, જય સાળંગપુર દાદા અને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમને મારી Om Bhakti kirtan ચેનલમાં સ્વાગત છે. તો આજે આપણે જાણવા જઈ રહ્યા છીએ કે શા માટે ઉજવવામાં આવે છે ગુરુ પૂર્ણિમાનું પર્વ. તો ચાલો જાણીએ તેમના મહત્ત્વ વિશે. તો ભારતીય સંસ્કૃતિમાં પ્રાચીન સમયથી ગુરુ શિષ્ય પરંપરા પ્રચલિત છે. ગુરુને સમર્પિત આ પવિત્ર દિવસે શિષ્ય દ્વારા ગુરુની પૂજા અને આદર કરવાની પરંપરા છે. હિન્દુ સંસ્કૃતિમાં ગુરુનું સ્થાન ભગવાન કરતાં ઊંચું માનવામાં આવે છે અને આ ગુરુ શિષ્યના સંબંધનું મહત્ત્વ સમજવા માટે થઈ અને દર વર્ષે અષાઢ મહિનામાં ગુરુ પૂર્ણિમાનો તહેવાર પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. અને આ વર્ષે ગુરુ પૂર્ણિમાનો તહેવાર એકવીસ જુલાઈ બે હજાર ચોવીસ અને રવિવારના રોજ ઉજવવામાં આવશે. તો ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ શું છે? તો કે ગુરુ પૂર્ણિમાના દિવસે લોકો તેમના તેમના શિક્ષકોનું સન્માન કરે છે અને તેમને ગુરુ દક્ષિણા આપે છે. ગુરુ અને શિષ્ય બંને માટે આ દિવસનું વિશેષ મહત્ત્વ છે અને આ દિવસે દરેક શિષ્યએ તેમના ગુરુ અથવા ગુરુ જેવા વરિષ્ઠ લોકોનો આદર આપીને કૃતજ્ઞતા દર્શાવવી જોઈએ. ગુરુ પૂર્ણિમાના દિવસે ભગવાન વિષ્ણુની સાથે વ્રત, દાન અને ગુરુ વેદવ્યાસની પૂજા કરવી જોઈએ. સનાતન ધર્મ માને છે કે ગુરુ પૂર્ણિમાના દિવસે જે આખો દિવસ ઉપવાસ કરે છે અને દાન પુણ્ય કરે છે તેને જીવનમાં અખંડ જ્ઞાન મળે છે અને જીવનના અંતિમ તબક્કા પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ વર્ષે ગુરુ પૂર્ણિમાના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે અને એવું માનવામાં આવે છે કે આ યોગમાં ગુરુની પૂજા કરવાથી તમામ પ્રકારની સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે અને જીવનમાં આવતી બધી જ સમસ્યાઓ પૂર્ણ થાય છે. તો ગુરુ પૂર્ણિમા છે મહાભારતના રચયિતા મહર્ષિ વેદવ્યાસનો જન્મ અષાઢ મહિનાની પૂર્ણિમાના દિવસે થયો હતો. બાળપણમાં એક વખતે વેદવ્યાસે તેમના માતા પિતાને ભગવાનના દર્શન કરવા માટે પ્રાર્થના કરી હતી, પરંતુ માતા સત્યવતીએ તેમની ઈચ્છા પૂરી કરવાનો ઇનકાર કર્યો હતો. જ્યારે વેદવ્યાસ જિદ્દી બન્યા ત્યારે તેમની માતાએ તેમને જંગલમાં જઈને તપસ્યા કરવાનું સૂચન કર્યું. જંગલમાં જતા સમયે માતાએ કહ્યું કે જો તમને ઘરની યાદ આવે તો તરત તો તમે પરત પાછા આવી જાજો. વેદવ્યાસ જંગલ તરફ પ્રયાણ કર્યું. જંગલમાં કઠોર તપસ્યાને કારણે વેદવ્યાસજીએ સંસ્કૃત ભાષાનું ઊંડું જ્ઞાન મેળવ્યું. તપસ્યા કરતી વખતે એમણે ચાર વેદોનો વિસ્તાર કર્યો. તે પછી ચાર વેદોને અઢાર પુરાણમાં પરિવર્તિત કરી અને મહાભારત અને બ્રહ્મસૂત્રની રચના કરવામાં આવી. આ સાથે તેઓ મહર્ષિ વેદવ્યાસના નામથી પ્રચલિત થયા. અહીંથી તેઓ ગુરુ બન્યા. તો ગુરુ પૂર્ણિમા ક્યારે છે આ વાતને લઈને ખૂબ જ કન્ફ્યુઝન છે, કારણ કે પૂર્ણિમા તિથિની શરૂઆત વીસ જુલાઈના રોજ સાંજે પાંચ અને ઓગણસાઠ વાગ્યાથી શરૂ થઈ અને એકવીસ જુલાઈના રોજ બપોરે ત્રણ અને છેતાલીસ કલાકે સમાપ્ત થશે, જેના કારણે લોકોમાં કન્ફ્યુઝન થઈ રહ્યું છે. ત્યારે જાણો તો આ વર્ષે ગુરુ પૂર્ણિમાની ઉજવણી એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવશે, કારણ કે આ તિથિની શરૂઆત વીસ જુલાઈના રોજ સાંજે છ વાગ્યેથી શરૂ થાય છે અને એકવીસ જુલાઈના રોજ બપોરે ત્રણને છેતાલીસ કલાકે સમાપ્ત થશે. ઉદયા તિથિ અનુસાર એકવીસ જુલાઈના રોજ છે, તેથી પૂર્ણિમા રવિવારના રોજ ઉજવવામાં આવશે. તેમની વિધિ જોઈએ તો ગુરુ પૂર્ણિમા પર સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું, સૂર્યદેવને જળ અર્પણ કરી અને ભગવાન વિષ્ણુની વિધિ પ્રમાણે પૂજા કરવી, તેમને ફળ, ફૂલ અને નૈવેદ્ય અર્પણ કરવા, આરતી કરવી અને પ્રસાદ અર્પણ કરવો. હવે ભગવાન વેદવ્યાસ અને તમારા ગુરુની મૂર્તિ સ્થાપિત કરીને પૂજા કરવી. આ દરમિયાન તેમને ફૂલ, ફળ અને મીઠાઈઓનો ભોગ લગાવવો. ત્યારબાદ ગુરુ મંત્રનો જાપ કરવો, ગુરુ ચાલીસાનો પાઠ કરવો. ગુરુ પૂર્ણિમાના દિવસે જ્યારે તમે ગુરુને મળો ત્યારે ગુરુના પગ ધોઈને તેમના આશીર્વાદ લેવા જોઈએ અને ચરણ વંદના કરવી જોઈએ. આ દરમિયાન ગુરુના મંત્રનો જાપ પણ કરવો જોઈએ. તેમજ ગુરુ પૂર્ણિમાના દિવસે ઘણા બધા દુર્લભ સંયોગ પણ મળવા મળવાના છે અને આરાધનાથી મળશે આશીર્વાદ. હિન્દુ ધર્મમાં ગુરુ પૂર્ણિમાના તહેવારની ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. આ તહેવાર અષાઢ માસની પૂર્ણિમાની તિથિ આવે છે અને ગુરુ પૂર્ણિમાની વ્યાસ પૂર્ણિમા અને વેદ પૂર્ણિમા તરીકે પણ ઓળખાય છે. આ વર્ષે ગુરુ પૂર્ણિમા એકવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ઉજવવામાં આવશે અને આ વખતે ગુરુ પૂર્ણિમા પર દુર્લભ યોગો રચાઈ રહ્યા છે. સર્વાર્થ સિદ્ધિ યોગ અને હિન્દુ કેલેન્ડરમાંનો એક શુભ યોગ છે. આ યોગ ત્યારે બને છે જ્યારે કોઈ ચોક્કસ દિવસ કોઈ ચોક્કસ નક્ષત્ર સાથે મેળ ખાય છે અને આ યોગમાં કરવામાં આવેલા તમામ કાર્ય સફળ થાય છે, તેથી તેને શુભ કાર્યો માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે.
અને આ વખતે ગુરુ પૂર્ણિમાના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે. આ વખતે ગુરુ પૂર્ણિમાના દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગ બની રહ્યો છે અને આ યોગ એકવીસ જુલાઈના રોજ સવારે પાંચ અને છત્રીસ વાગ્યે શરૂ થશે અને બાવીસ જુલાઈના રોજ બાર અને ચૌદ વાગ્યે સમાપ્ત થશે. આ યોગમાં કરેલા તમામ કાર્ય સફળ થાય છે. તેમજ પ્રીતિ યોગ છે. પ્રીતિ યોગ જેને પ્રેમ યોગ તરીકે પણ ઓળખવામાં આવે છે, એને શુભ અને સકારાત્મક પ્રતીક માનવામાં આવે છે. પ્રીતિ યોગનો મુખ્ય ગ્રહ બુધ છે. આ યોગ એવા ચૌદ યોગોમાંનો એક છે કે જેને શુભ માનવામાં આવે છે. આ વખતે ગુરુ પૂર્ણિમાના દિવસે પ્રીતિ યોગ બની રહ્યો છે અને યોગ જુલાઈએ રાત્રે નવ અને અગિયાર કલાકે શરૂ થશે અને બાવીસ જુલાઈના રોજ છ વાગ્યે સમાપ્ત થશે. આ યોગમાં કરેલા તમામ કાર્યો સફળ થશે. તેમજ વિષ્કંભ યોગ આ વખતે ગુરુ પૂર્ણિમાના દિવસે વિષ્કંભ યોગ રચાઈ રહ્યો છે અને આ યોગ એકવીસ જુલાઈની મધ્યરાત્રિએ બાર અને આઠ વાગ્યે શરૂ થશે અને એકવીસ જુલાઈની રાત્રે નવ અને અગિયાર વાગે સમાપ્ત થશે. તો આપણે કહીએ છીએ ને કે અનેક જન્મ સંપ્રાપ્ત કર્મબંધ વિદાહિને આત્મજ્ઞાન પ્રદાનેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુજીને પૂર્ણિમાની હાર્દિક શુભકામના અને ગુરુવંદના સાથે આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.